તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે આવ્યા, જગ્યાનું નામ છે manor farm. Manor farm છે. જઈએ આપણે, પહેલી વાર જ આવ્યા, ખબર નથી કામ હે ને કામ નથી. તો અંદર જઈએ અને જોઈએ. હાલો ભેગા રહીજો, મજા આવી છે. આ કાર પાર્કિંગ છે એક આવું લગભગ બાજુમાં જ છે. તો કંઈક છે manor farm park. તો આ કંઈક છે ફાર્મ પાર્ક, ફાર્મ પાર્ક એન્ટ્રન્સ છે. આથી અંદર જવાનું અને ટિકિટ લેવાની. I don't ticket ક્યાં છે. ઇન્ટરેસ્ટ થતા જ આવું કંઈક છે મસ્ત મસ્ત અંદર.
એને કોઈ પૂછે નહીં હે અમી, એવી તારી જોડી.
તો આવતા આવું છે મસ્ત, છોકરાઓને રમવાનું છે, ગાડીયું છે. અને અજમલને આજ હું ડાયરેક્ટ આવ્યો, નકર લેતો હોત. આ છે Manor Farm Park and Woodland. તો અહીંયા ફાર્મ છે, હજી આપણે અંદર જ આવ્યા, તો અંદર જઈએ, ખબર નહીં કામ કામ હે, જોઈએ બધું તમને દેખાડીએ. અને છોકરાઓને રમવાનું સારું મસ્ત છે. અને આ જગ્યાનું આવું કંઈક છે બધું ફાર્મને અંદર છે, પાર્ક એન્ડ વુડ. તો મસ્ત હે, જોઈએ આપણે આગળ આગળ જઈએ. આ કંઈક છોકરાઓને રમવાનું છે. અને આ બધા ઓલે ફેરે આપણે ગાતા એ રીતના પંખીડાને છે બધા અલગ અલગ જાતના. આ છે ડાર્વિન રહે એવું કંઈક છે નામ એનું. અને આ છે સાઉથ અમેરિકાનું ડાર્વિન રહે. આ ઇંગ્લિશમાં હે કંઈક લખેલું, જોવી લીજો તમે, સ્ક્રીનશોટ લઈ લીજો. આનું નામ આ હે ડાર્વિન રહે. બત્તક જેવું આવે, મોટું આવે. જો વાં તમને દેખાય તો એ અહીંયા હે, ત્યાં ઊભું. આપણે થોડુંક આ બાજુથી લઈએ, દેખાય તમને. મસ્ત જગ્યા હે એકદમ.
ખુલ્લી ખુલ્લી જગ્યા છે અને સમરનો ટાઈમ છે, તડકો છે મસ્ત. તો બધા ફેમિલી સાથે અવાય, આવે શકો તમે, મજા આવશે. એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં નાખી દે. અને છોકરાને બધાય રમે આ બાજુ. તો આજે વેધર જોરદાર છે, તો મજા આવે બધાયની. આ બાજુ એલાઉડ ને આ પ્રાઇવેટ છે કંઈક એસ્ટે નર્સરી છે, તો એ બાજુ જવાની મનાઈ છે, પ્રાઇવેટ ઇસ્ટેટ છે, તો એ બાજુ નહીં જવાનું. અને જઈએ આ બાજુ. બહુ જબરજસ્ત છે. તો બહુ ફરે ફરીને થાક્યા હોય તો તમે આ આવે ને બેહી શકો. આ ટેબલ છે બેહવાના, તો આ આવે ને બેહવાનું, ઘડીક આરામ કરવાનો અને પાછું જવાનું. આ બાજુ જઈએ આપણે. અહીંયા અહીં બી છે અને ઓલી બાજુ છે અને ગાયું બી છે. તો આવું કંઈક છે, મસ્ત જોરદાર છે. જો આ એક ભૂંડડું છે અને ગાયું ઓલી બાજુ છે અને એક બીજું આ ભૂંડડું. તો આ કંઈક જગ્યા કેવી છે મસ્ત, જો એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, જોરદાર. ઇન્ડિયામાં જુનાગઢના જંગલમાં એવું જ છે લાગે. હા, મજા આવે. અને માણસો બધા અહીં ફરતા ફરતા પછી છે ને આજ તડકો બહુ છે, તો એવું કંઈક છે, મજા આવે. આવજો તમે છોકરાને લઈને આવજો, 100% મજા આવે. અહીંયા બી છોકરાઓને રમવાનું છે મસ્ત મસ્ત. ઓલી ગમ પાછળ રમે છોકરા જો. અને અહીંયા પછી આજ ગરમી બહુ છે એટલે માણસ આવે ને અહીંયા બેઠા હોય. અને આ પાણીનું લેક જેવું છે, કંઈક નદી જેવું છે ઝીણકું, બહુ મોટું તને. જો અહીંયાથી ઓલી બાજુ જ ચાલુ થાય તે અહીંયા સુધી, પછી આગળ હોય તો ખબર નહીં, પણ એ છે મને છે કે જબર જ છે. આ તો બહુ મોટું છે, પાર્ક મોટું છે અને નદી બી મોટી જ છે, I think so. તો એવું કંઈક છે, આવજો બધાય, જોરદાર મજા આવી છે. લોંગ અડ ઓવલ, ઓવલ એટલે કે આપણે કહીએ ને ઘૂડ, ઘૂડ પંખી છે. જો આવું જ છે ઘૂડ, ઘૂડ પંખીનો કે આપણે એ ઘૂડ છે લગભગ. બે ખૂણે એક એક બેઠા. તડકો બહુ છે, એની બી લાગતો હે ને બિસારકને એ બી. અને અહીંયા એક બીજું બેઠું.
ઘુવડ મસ્ત. અને અહીંયા બી એક ખૂણામાં બેઠું મસ્ત. આ ઓવલ જ છે. અને આ બાજુ એક બિચારું કે એક તો વાં બેઠું, ખબર નહીં. ને અહીંયા બી આ બાજુ બેઠું જો મસ્ત. ને અહીંયા તો એક બાજુમાં જ છે જો, મોટું મીંદડી જેવડું હે ને, આવું કંઈક છે. ને એક અહીંયા બેઠું, એટલે મોટા મોટા જ છે જો, મોં ફાડે બિચારા. પાણી ને બધું હે અહીંયા જો, પાણી પીવાનું હે ને. અને એક આ દોરું હોય તો પાણીની બાજુમાં જ બેઠું, ખિસકાય તો જો, હા લેતો હોય, ખીચકાતો હોય, જોવા દે કેવું મસ્ત. ગરમીને લીધે હા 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 વાય છે ગા બિચારા. અને એક અહીંયા હે, આ બધા એક્ટિવા જ છે લગભગ તો. જો અહીંયા અને ખૂણામાં બેઠું દેખાય ને, અહીંયા ખૂણામાં બેઠું. બરોબર આવ્યા એ છે બધા ત્યાંથી આવતા અહીંયા. આજે અહીંયા અંદર હે કંઈક જોયા જેવું તો જઈએ, થોડુંક જોઈએ અંદર હે કે નહીં કંઈ. અને બહુ માણસો આજે આવ્યા. આજે કાર પાર્કિંગમાં એ બધું ફૂલ છે. અહીંયા ખુલ્લા જ છે. જો આ ખુલ્લા જ બેઠા, ખુલ્લા જ બેઠા. એ કિમ ઇઝે બારુ ઓવલ, કિમ ઇઝે બારુ ઓવલ એવું કંઈક છે. અને જો છોકરાના હાથમાં બેઠા, છોકરાના હાથમાં જો બેઠું મસ્ત મસ્ત.
એટલે આપણે આ કહીએ તો બેહાડે, પણ બટકા કે નથી ભરતું કંઈ. એવું મસ્ત હે. જો આ છોકરાના હાથમાં બેઠું અને એક અહીંયા બેઠું, મસ્ત હે. છોકરાઓની જો આ રીતના બેહાડે હાથમાં, મજા આવે.
George has got Shadow, you've got Silver. His name's called Silver. And he's got, what coloured eyes have you got, look?
કેવું મસ્ત મસ્ત બેઠું નાય છે ને. જો આ છોકરાના હાથમાં બેઠું જો આ રીતના. તો આ છોકરાઓને બેહાડવા હોય તો બેહાડે, પણ હાથમાં જો આ બીતું ને તો ઓલું બીએ, ઓલું છોકરું બીતું હતું બિચારું. એના માણસો હોય ને એ બેહાડે, આપણાથી ન બેહાડે, હાથમાં આપે ઓલું અને પછી બેહાડે. તો આ રીતના છોકરા બધા એવું કંઈક છે, જોરદાર મજા કરે છોકરા. તમે આવજો, છોકરાઓની લઈને મજા આવી છે. અને આ રીતના હાથમાં આપણે ઊભા રહી ગયા, બેહવું હોય તો આપણા હાથમાં છોકરાઓને રાખે, ગ્લોવ્સ રાખે, પ્રોપર સેફ્ટી રાખે અને પછી છોકરાઓને જો આ છોકરો હાથમાં રાખીને બેઠો એ રીતના. તો છોકરાઓને બહુ મજા આવી છે, લઈને આવજો. અને આવું કંઈક છે બધું, તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ લિંક, તમે આવજો બધાય. ને એ આપણી ને આ તો આપણે આ બાજુથી આવ્યા હતા, ત્યાંથી આખું આ પાર્ક આથી સેટ ત્યાં સુધી પેલી બાજુ ફેરે અને એ આપણી.